ગણેશ મહોત્સવના પ્રારંભ પૂર્વે અંકલેશ્વરમાં ઠેર ઠેરની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે અંકલેશ્વરના ગડકોલથી સર્જાઈ હતી અંકલેશ્વરના છાપરા પાટિયા આવેલ હરિકૃપા સોસાયટીમાં ગણેશ સ્થાપના પૂર્વે આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સોસાયટીમાં રહેતા પ્રવીણ સિંઘ અને તેમનો પરિવાર પણ જોડાયો હતો આગમન યાત્રા દરમિયાન સિંઘની પાંચ વર્ષની દીકરી નવ્યાસ સહિત અન્ય બાળકો અને સોસાયટીના સભ્યો ડીજીના ટેમ્પાની પાછળ નાચર્યા હતા તે દરમિયાન ટેમ્પો અચાનક જ રિવર્સ આવી જતા બાળકો પર ફરી વળ્યો હતો જેમાં ગંભીર ઈજાના પગલે પાંચ વર્ષીય નવ્યાનું મોત નીપજ્યું હતું જ્યારે દિયાન જનક અને ક્રિષ્ના નામના બાળકોને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા બનાવની જાણ થતાની સાથે અંકલેશ્વર ડિવિઝન પોલીસનો કાપલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી જેમાં ડીજેના ટેમ્પોના ચાલક રાકેશ નામના ઈસમે ટેમ્પો સોસાયટીમાં રહેતા ચિરાગ વ્યાસ નામના ઈસમને હંકારવા આપ્યો હતો એ દરમિયાન ચિરાગ વ્યાસનો સ્ટેરિંગ પરનો કાબુ ન રહેતા આ દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે આ મામલે બીડીઝન પોલીસે ટેમ્પોના ચાલક રાકેશ અને ડ્રાઇવર ચિરાગ વ્યાસ સામે ગુનો દાખલ કરી ડીજે સાથે ટેમ્પો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી